ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો યા ભલે જડાડ્યા.
અલ્યા, આજ તો આપણે રણવીર નહીં લઈએ રાજુ.
હા
બરાબર બૂમ પાડે. રણવીર, લે આવો નહીં ફરવા.
ઓ કયો
અલ્યા, આજ તો માંગલેવન બાજુ જઈએ.
માંગલેવન બાજુ?
ઓવો હેડ આવતો હોય તો.
પણ એક કામ કરવું પડેગા.
હા બોલ.
મારી એક શરત હે, મને નાસ્તો કરાવવો પડશે.
હા બોલ. હા હા, નાસ્તો કરાવી દે હેડ. હેડ નાસ્તો ગોટા ખવડાવી દો હેડ.
પણ કેવો નાસ્તો કરાવશે? ના ભાઈ, ગોટાથી તો ચાલે નહીં, મને નાસ્તો ખાવો છે મારો.
તો હા, તો મદન નાસ્તો ખવડાવે તું હેડ.
સાચું?
સાચું.
તો સો ટકાની વાત કરો.
હા હેડ. અલ્યા, પેલા અમૃત નહીં લેતા આવીએ. અમૃત ઘેર હશે?
ના લા, એ તો લુખ્ખો એલા.
વા ઘેર હશે અમૃત?
ના, પણ એને તો નહીં લેવો તો બધું ખાઈ જાય પછી આપણે તો હાથે બી નહીં આવતું.
ના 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 ના, એવું કોઈ નહીં, લઈ લઈએ હેડ.
તો અલા અલા, મને તો ઠોકર લાગી, અમે મારતો નહીં આ મંગલ.
અલ્યા અલ્યા, જોજે જોજે. આ બધું તો થતું રે.
ના ભાઈ, આ ઠોકર લાગી, મને નાસ્તો નહીં કરાવો, તમે ફરી જાઓ તો.
અરે અલા, આ તો અંધવિશ્વાસ કહેવાય. આવું કોઈ ના હોય, ઠોકર નું એવું કોઈ ના હોય. તું હેડ ના.
એવું નહીં તો નાસ્તો તો કરાવશો કે?
હા હા, નાસ્તો પાક્કું કરાય.
નાસ્તો તો પાક્કું છે, કેમ કે ઘણા દાડા પછી નાસ્તો કરવા મળે છે. તો અલ્યા તઈ જણા તૈયાર થઈ
જોવાના. અલ્યા, આ માંગલેવાન બાજુ ફરવા જઈએ.
મને તો લઈ જાઓ યાર.
એટલે આ લુખાયા છો સટન કર્યા લે આજે વળી.
એ લુફાડા ના બોલ, હું આવું છું હેડ હવે હાથે.
અલ્યા, તો લુખો જ છે તો વળી હું.
અલા તાર નહીં લઈ જાવ મને.
અલા, પણ અમે જઈએ તો હીએ, પણ જઈએ તો હીએ, પણ ભાગ પાડશે ઈએ તો.
ના ના, હેડ હવે.
અલા તમે નાસ્તામાં હું રાખ્યું યાર?
એટલે નાસ્તામાં તો ગોટા રાખ્યા ખાલી બસ.
મને આવજો ને થોડા.
હા તો ભાઈ, જો સો ગ્રામ માંથી તને એક જ ગોટો મળશે ખાલી.
હું આવું કરે યાર એક ગોટાનું કે
અલ્યા પણ ભાઈ, ઓનામાં ચાર ભાગ પછી આપણે પૈસા કઈ વધારે નહીં મારતા.
તો કેટલા લઈને આવ્યા તું?
એટલે મારા પાસે દસ રૂપિયા જ છે ખાલી.
હારો આગળ જઈને નાસ્તો કરીએ છીએ.
એટલે આ હેડ, આગળ આવશે હોટલ, એના માટે નાસ્તો કરી લેવો આપણે. અલ્યા હા,
ક્યાં પકોડી ખવડાય કે યાર નાસ્તામાં?
અલ્યા પણ પછી આગળ નાસ્તો નહીં થાય ને.
કશો વાંધો નહીં, ખવડાય કે.
એટલે પણ પૈસા નહીં લે.
હા, દૂધ લુફાડા મારા કરતી વધારે તો.
એટલે ભાઈ, પૈસા તો કોઈ દિવસ તને ના પાડ્યો.
ના તો નહીં પાડી, પણ હા ચાલશે, આગળ જઈને ખાઈએ.
હા તો આપણે આગળ ગોટાના હારી દુકાન આવે એથી ખાઈએ ને.
હા, વાત સાચી.
સારું સારું.
અને રણવીર, તારે ખાવાનું હે?
માતા પિતા મને ઘરથી કેમ નીકળે તો માતા મને નાસ્તો કરાવવાનો છે તારે.
એ મૂર્ખા, પૈસા હોય તો મો ના ખાઈ લે તો તને ખવડાવે.
અલા ભાઈ, તો ચીટિંગ કરી છે, મને મારો નાસ્તો કરાવવાનો જ છે તારે.
એટલે પણ પૈસા તો હોવા જોઈએ ને ભાઈ.
ના ના, મને ભાઈ મને નાસ્તો તારે તારે ડીશ ધોવી પડશે કે કોઈ ઝાડુ પોતું કરવું પડશે તો મને માથે નાસ્તો
ના કે આવું ના જોવે ને ભાઈ કે ખવડાવી.
એટલે અમૃત,
કરાવવાનો.
હા
આ મને મને કીધું ખબર હે?
હા,
તો હું આવું પણ મને તમારે પાલક પકોડા ખવડાવવા પડે. તો મેં વાનું કીધું ખબર હે કે ખવડાવીશ, પણ મને હું લઈને લઈને આવું તો મારે ઓને, એટલે મેં ખાલી ઓને એમને એમ કીધું હતું. પણ એટલે ભાઈ, પૈસા હોય તાણે ખવડાવું કે ભાઈ?
એટલે ખવડાવવા પડશે તો. ના ના, હવે આગળ તો જોયું જાય.
અલે અમરત, એટલે મને હવે યાદ આવ્યું, મારે થોડું કોમ, હું ખાલી એક જ મિનિટ આવ્યો હો.
હા, તો જાવું ભાઈ પાછો,
એટલે આ પેલું તો હોય ને મારે કોમ ચલે.
જલ્દી આવજે, ના કે જતા રહો અમે પાછા.
એટલે હારું હેડ હું આવું. હા હા તો ઉભા રહેજો, હું આવો.
મેં તો તમને પહેલા જ કીધું હતું આને નહીં લેવો, આને તો ખૂબ જ દેખાય છે.
અરે આ માંગે લેવાનું જાય રસ્તો છે બાજુ યાર.
લા ભાઈ પૂછી લઈએ. એ ભાઈ, એ ભાઈ, અરે અરે આ તો ફૂલ પીધેલો લાગે છે. આપણે માંગલે જવાનો રસ્તો કે બાજુ છે?
હા, જબ્બર ભાષા આવે છે.
કઈ માંગ લેવા?
પેલું માંગલે નહીં, પેલો બગીચા જેવો છે.
અલા જાની યાર, બખાડો કરાવવાનો યાર.
અલા ભાઈ બોલ કે લાવા માંગલે જવું ઓલા.
અલા જાની યાર, બખાડો કરાવવાનો યાર.
અલા ભાઈ અમૃતભાઈ તમે જ કહેજો યાર.
અરે ભાઈ બતાવો ને યાર રસ્તો, અમે યાર અમે કેટલા દૂરથી આયા ખબર છે?
અલા મન નહીં ખબર યાર, જાની યાર.
બતાવો ને યાર આમ તમારે. હેડો ભાઈ, આજે તમને ફરવા લઈ જઈએ બસ.
એ ભાઈ બતાવો કે યાર.
જો હું તને બતાવું, પણ તારા મને એક પોટલી પાઈ દે.
હા, અલ્યા આટલો ફૂલ પી ગયેલો છે, બાસ મારે છે પાછા કે પોટલી પીવી પડે. અલ્યા ભાઈ બતાવો ને યાર. હા પાઉ પાઉ પોટલી પાઉ પણ બતાવો.
અરે હાથ માર ક્યાં જ્યાં ઊભું નહીં રહેવાતું.
અલ્યા ભાઈ બતાવો ને યાર. અરે બેઠા બેઠા બતાવો બસ. ક્યાં જવાનું બોલો, આ બાજુ કે આ બાજુ?
જો હું તને બતાવું, પણ મને એક પોટલી પાઈ દે.
હા અરે ભાઈ પાઉ એકની બે પાઉ બસ, રસ્તો બતાવો.
ના વાયદો નહીં કરો.
અલ્યા મને લાગે ના ને વીસ રૂપિયા હાલવા જ પડશે.
પૈસા પૈસા હાલતો હોય તો હાલ હાલ પોટલી બતાવો.
વીસ રૂપિયા આલુ ચાલશે ને?
ના મારે પોટલી જ
પોટલી પણ ચાકણ મળે અમને ખબર નહીં. લો વીસ રૂપિયા આલુ.
પોટલી. એક કામ કરો, તમે પેલા તમે જો જાતા હોય એ જઈને આવો, પછી લાવી આવો.
અલ્યા વીસ રૂપિયા ખુલ્લા નહીં ભાઈ, વીસ રૂપિયા ખુલ્લા નહીં.
હું તમને રસ્તો બતાવું.
રસ્તો બતાવો પછી અમે પોટલી લાવી વળતા પાઈ દેવું તમને બસ.
તો જુઓ,
હા
આગળ એક ચોકડી આવે, ત્યાંથી તમે
હા, કઈ બાજુ જવાનું પેલા, આ બાજુ કે આ બાજુ?
હા આ રસ્તો જતો તો મને વિચાર આવે,
જલ્દી બતાવો કે ભાઈ મોડું થાય અમારે, હજી અમદાવાદ જવાનું છે.
આ રસ્તો
હા, અહીંથી પછી સીધા જવાનું ને
આગળ ચોકડી આવશે.
ચોકડી આવશે પછી
આગળ ચોકડી આવશે ને એટલે તમારે ડાબી બાજુ જવાનું.
ડાબી બાજુ, પછી ક્યાં જવાનું આગળ?
હા, સી આગળ જાઓ તો બીજી ચોકડી આવશે.
હા,
બીજી ચોકડી આવશે તો તમારે
ધ્યાન રાખજો, બે ચોકડી આવે આગળ,
કેટલી?
બે ચોકડી.
બે ચોકડી. હા
બે ચોકડી આવશે તો બીજી ચોકડી આવશે.
હા, ત્રણ ચોકડી થઈ હો.
ત્રણ ચોકડી.
ત્યાંથી સીધા સીધા જજો અને એ ગેટ હશે.
હા,
હમ કયો ગેટ હશે?
કાળા કલરનો ગેટ.
હા, પેલા માંગી લેવાનું લખેલું હશે એ જ ને?
હા હા, એ એ જ એ જ. તો તમે જો તા મને હવે બેવા દો.
તમારે આબુ નહીં?
ના, આવતા વખત પોટલું લેતા આવજો.
પોટલી તો કોઈ ના હાલે. હવે રસ્તો બતાવે.
સાચું કહું, આ ભાઈ પીધેલો છે પણ એને કોઈ રસ્તા વસ્તાની ખબર નહીં, આપણે ભમાઈ ગયો છે.
મને એવું જ લાગે લ્યા,
તો આપણે વરે કોઈ આગળ છે એને પૂછશું. હેલો, આના વાદે ન રેવાય.
આના વાદે ના રહેવાય. એટલે આ પેલો કેટલો રહ્યો? હા, આયો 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 આયો.
આયો આયો આયો.
હે જલ્દી હેડ ના, જો જતો રહેતો.
એટલે આ મારા ભાઈબંધ ને રસ્તો ખબર હે માંગલેવન નો.
આ કોણ વળી?
મારા ભાઈબંધ
હે
સાચું? હેડો તાર. એ બાદ જવાનું, આગળ જવાનું.
સીધી સીધી જવાનું.
જલ્દી હેડો કે લ્યા, પગમાં મહેંદી મેલીએ કે હું?
ના ના લે હેડે એટલું જ હેડિયા કીધું તો વાત કરું એટલે કોઈ
તો પછી હેડતા હેડતા જાય, મશીન થોડી લાગેલું લા ભાઈ.
પગમાં.
આ જો મને જો ખાલી હું જેવા દોડું,
એટલે ભાઈ પગમાં અમારે તો થોડું કોઈ મશીન મૂકેલું હોય તો કોઈ કોઈ સ્પીડમાં હેડીએ વાત કરે.
મારે થોડું કઈ મશીન મૂકેલું હોય. આપડે તો લાકડા જેવા પગ કીધો, લોખંડ જેવા.
સારું કહેવાય.
એ તો ભાઈ દેશી ઘી ની ખાધેલું, ડાલડા ઘી ખાધેલું એ માટે.
ના ના ભાઈ એવું કોઈ નહીં.
એવું સાહેબ? એટલે આ ગેટ તો આવ્યો, એટલે ગાડી બાડી ઘણી બધી મેળા જેવું લાગે હોય તો બોલ.
એટલે મને એવું જ લાગે. હા અમરાજ
અલા એ
પેલા દારૂડિયા કહેતો હતો, સારું ખાસું કહેતો હતો.
શું કીધું તો એટલે તમને દારૂ મળે છો?
હા, પણ કાળો ગેટ કહેતો હતો, આ લાલ ગેટ તો હોય.
અલા હું તો કોઈ મફતનું ખાવાનું બી વેગાલા જતા રહીએ ખાવા હેડો.
આ મફત તારો બાય ના આવે મૂર્ખા, ના આપે લે.
અલા એ આપે અલા એવું નહીં.
એ અમરાજ તો કશું જ લાગે લે.
મારી જો લાગે કે નહીં લાગતું.
અલે આવું વાગેલા આવું
એ તો પછી ગણતરી થાય છે.
મશીન હે ને ભાઈ.
હા
એટલે આ ફરવાનું તો જોરદાર હો, મજા આવી જાય.
અલે બગીચા જેવું લાગે હોય તો.
હજી નથી. હા
ફરવા આવવું હોય તો વાત આવવાનું હો બકા.
હજી નેચે હે. એટલે આયરો હજી નેચે હે લાગે.
ત્યાં શંકર ભગવાન છે.
તારી જોરદાર બનાવ્યું.
લે તો આપણે આગળ જઈએ આગળ.
અલા આ તો મને લાગે હુવાનું બનાવ્યું હો.
એટલે પોણે પીવું તું હોય પોણે બરાબર લે કોક.
ગોધરા થઈને હુવાનું. એટલે આ પોણે તો મારે પીવું. તો પેલી મગા પેલી મગા.
લે આજે પોણે પીતા આવીએ પેલા.
હા પાણી પીવાનું.
એટલે તમે ચિત્ત જોયું?
ના
મારે જોકી.
ઓ
અલા આ તો ડુપ્લિકેટ છે લે.
નહીં, ડુપ્લિકેટ ડુપ્લિકેટ નહીં લા.
એટલે મને લાગે કે આયરો રિયલ શકે.
તારે
જો હું ઉપર બેહું તો ખાલી
એ ઉભો રે ઉભો રે આપણે બે દઈએ.
અલા એ ચાડી જાયગા કોઈ મજા નહીં તો ખાઈ જાયગા તને.
જોજે હો, નકર દોઢસે બિયાલ.
ના દોડે લે મૂર્ખા એમ તો.
આવ આવ આવ.
રાજની કામ હાચું કામ દોડશે તો પૈસા જાવું.
એ વાત સાચી લે.
મને પાછી ખબર નહીં અસલી કે ડુપ્લિકેટ. હો
અલા પણ આ લોખંડ ખાઈને બન્યો બેગા.
એ મૂર્ખા, મને એમ લાગે આયરો જાણે જીવતો હોય ને તાણે મને લોખંડ ખાતું હોય એટલે લોખંડ નો બની ગયો.
હા હા ઓવે
અલા વેલ્ડિંગ મારેલું દેખાતું નહીં લે.
બસ મને એવું જ લાગે.
હેડો હવે આગળ જઈએ.
એટલે અમૃત, એટલે આ ગાર્ડન નો માંગલ્યવન જ ચેમ આલ્યો હાલે?
હા એટલે તને નહીં ખબર?
ના,
એટલે જો આમાં કેવું તો ખબર હે, આ ભિખારીઓનું વન. પેલા ભિખારીઓ વાટકા લઈને માગવા આવતા,
એવું તો ના હોય લે.
ના ના એવું જ છે, મેં હોબળેલું.
તાનું આ આ ભિખારીઓનું માંગલ્ય વન પડી ગયું.
માંગવા વાળાનું વન એટલે માંગલ્યવન.
હા તું જોઈ લે, નામ વાંચી લે ખાલી.
એટલે હે માંગલ્યવન એવું જ લખેલું હે ને.
આ આ બધા માણસ અલ્યા અલ્યા ઘણા કરતા, એટલે માંગલ્યા માંગલ્યા એમ કરી પછી માંગલ્યા નામ પડ્યું.
હેડો હવે આગળ જઈએ લે તો.
લે હેડો હેડો આગળ જઈએ ને આપણે.
હેડો હેડો.
ના ના
કેટલું મોટું મૂર્ખા. એટલે અમૃત, એટલે આ હોય ને આટલા બધા ઝાડ ઉગાડે કેવી રીતે આવે લ્યા?
હા એમાં કેવું કર્યું છે ખબર હે?
હા,
પગ અધ્ધર કર્યા છે ને ભોળું નેચું કર્યું છે.
એટલે એવું તો ના હોય મૂર્ખા.
એટલે એવું જ છે.
ના ના, એવું ના હોય.
તાર પૂછવું તાર પૂછતા હતા પપ્પા જા.
એટલે મારા પપ્પાને ખબર તો જોઈતું હતું.
અલા હજી આ તને ખબર હે
હા બોલ રણવીર.
આ બધા જો આ લાકડા વાવેલા, ઝાડે વાવેલા, કોને વાવેલા? મેં. હું જયારે સો વર્ષનો હતો કે સો વર્ષનો પહેલા હું સો વર્ષનો હતો તો બધા હું વાવીને ગયો હતો.
હે
પછી એ તો હમણાં હું નેનો થયો, પહેલા હું ખૂબ મોટો હતો એમ.
એવું?
પછી આ આ પેલા દેખાય આ પેલું ઝાડકું, એ તો હું ખૂબ ઊંડો ખાધો ખોદીને વાવેલું હે.
એટલે તારા હે
તમને ખબર યાર બધી જમીન મેં તો આલેલી આ બધાને.
એમ નહીં, હું કહું તમારો બા હતો બા, એને કોઈ પેલું કોઈ દૂધ બૂધ તમને પાય હતું કે તો સો વર્ષથી ડાયરેક્ટ આટલો જવાન થઈ ગયો?
તો હું હા હા એ તો અમને એ તો એ તો નહીં, એ તો ખબર નહીં પડે તમને, એ તમારા અંદર શક્તિ નહીં એટલે તમે બળો એમ. સાચી વાત કહો કે યાર બધું મેં જ વાવેલું યાર.
અને હું કહું ખબર હે, હું વૈકણ પચાસ વર્ષ પહેલા આવેલો વૈકણ.
હું કે હે તો મેં તો તને તો જોયો.
હા અરે ભાઈ, એ વખતે હું ને મારો જન્મ નતો થયેલો, મને ખબર જ નથી કે હું આવેલો, પણ આ તો તોય મને
હા હા
રાજુ, આ બે જણા કેટલું કેટલું મોટું મોટું ફેંકી લે.
ખબર હે.
સાચી વાત છે.
ફેંકવા દે આપણે શું.
આ તને ખબર નહીં કે આ બધા કાચ છે ને કાચ, એ બધા અમે ના ના મેં વાવેલા, મારા બાએ નહીં વાવેલા.
તારા બાય વાયેલા એમ કે?
મારા બા તો હતો નતો પેલા, પેલા હું આવેલો, તને ખબર નહીં.
એ હવે સો આયા, હું મોટું મોટું ફેંકો છો. હેડો આગળ હવે આ બાજુ એ બાજુ નહીં જવાનું.
હા કાચ કોણ વાવતું હતું? અલા મેં
હા હેડો હેડો ભાઈ.
હા મોટું મોટું ફેંકતા ફેંકતા તો બીજી બાજુ નાહી જવા ગટરમાં.
તો ભાઈ રસ્તો આમ અલા એ બાજુ રસ્તો નહીં લા, એ બાજુ પૂરો હે અંદર.
એમ નહીં અમરત, આ મૂર્ખો એમ કે કે આ બધું કે મેં વાયેલું હોય.
અને બાય વાયેલું છે એને નહીં વાયું.
હા એ તો કહું, એનો બા આવીને વાયેલું હોય બધું હોય કણ.
એ બાઉતી જતા નહીં હો બા, મારા બા છે
એ ભાઈ માપે ને માપે ને કે થાપા બે ખોટું હોય ને હોય.
એટલે તને ખબર નહીં.
હા આ ફરવા બરવાનું એવો સાઈડમાં રહે પછી.
હું એને ઉભો રે એ એક હાથીના સાત જણા મારેલા મેં. પણ એ તો તું મારો દોસ્તાર પડે ને, પાકો ભાઈબંધ ભાઈબંધ આવે એટલે તને મારતો નહીં એટલે.
અલ્યા ભાઈ હવે રવા દે ને. અરે ભાઈ રવા દે ને, હમણાં થાપાય ખોટું અભિયાન અમૃત આ થપાય અભિયાન ખોટું અને કહી દે ને ભાઈ.
અલા આણંદ કોઈ સમજાવે યાર.
તમારે બેને ને મેટરમાં મને નહીં પાડવાના વચ્ચે, કે તમે બેને હું ભમાયા વગર નહીં રહું.
ના એવું નહીં, પણ આ તો આ વધારે બોલે, હું તો તોડી જ મારવો ઉભો રે.
જો ભાઈ રણવીર, આ બાવટી ગયો ને હવે જતો ને, નકર થાપાય નહીં બોલું. અમૃત કહી દેજો હોય.
ભાઈ આ તમારા ઝઘડા મને નહીં લેવાના વચ્ચે હો.
પણ એટલે તું તું મને છપાવશે?
હા તને થપાય વળે શું કરી લે તું?
અલા તું ધક્કો મત માર.
આપણે ને જાતાની વચ્ચે હો, તને કહી દઉં.
એ ભાઈ અમરા તને સમજાઈ દે તાર ભાઈને.
હું એમને હું શું કરી લે તું?
તું ભાઈ જતો રે યાર, ખોટી મગજમારી મત કર.
અમને જો અભિયાન થાપાય નહીં મૂકો અભિયાન.
અલા આને કોઈ સમજાવો.
લે રણ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.